ઘણા વર્ષો પછી હું ના આવ્યો છું ગાયત્રી મંદિરના પ્રોગ્રામો દીધી કરતા આમાં જાણીતા છે ખબર છે લખા ને રાધુભાઈ ડાભી એ સમયે ઘણા પ્રોગ્રામો કર્યા ગાયત્રી મંદિરે શ્રાવણ મહિનાના પછી દાદા વર્ષે આજે આવવાનું થયું છે આવ્યો છું તો મારી જે કંઈ પાસે છે પણ એ થિયરી કારણ કે બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી બધું બધા માટે હોતું નથી ભાઈ ક્લાસિકલ બહુ સુંદર ગાયું પણ એમાં કદાચ મારો ટપો ઓછો પડે પણ ગિરનારી બધું બધા માટે હોતું નથી બધું બધાને આવડતું નથી લાખણસિંહ ગઢવી કે લતા મંગેશકર હોય આખી દુનિયા રાજી ન કરી શકે સોનિયા ગાંધી આખો દેશ અક્યો છે કે વેહ દોતા ન આવડે એ ભલે આખો દેહ શકવે પણ એને દોણું લઈને ડોબાઈ બેડો ડોકા પાડતા થોડા આવડે જેની પાસે જે હોય એ પીર છે પણ તમારી પાસે એટલી અપેક્ષા રાખી જ્યાં મોજ આવે ને તાલી પડકારો હોંકારો દેતા રહી દો કારણ કે ઘણી વખત શું બને એક ભાઈને પગે નાક કર્યો એટલે મીંડો મરક મરક દાંત કાઢવા તા નાક ખી જાય બીજી વખત કહી દઉં તમે તો ખડખડ ખડ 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 દાંત કાઢવા એટલે નાગને એમ મારી નાત ઝેર વયું ગયું હું છે મરી દાવો જ પણ દાંત કા કાઢે ખીધા ત્રીજી વખત કહી પછી નાગ ખૂણ ચડાવીને બેઠો કે કેવો દાંત કાઢે છે જેવો નાગ ફૂણ ચડાવીને બેઠો ને હવે જેને પગે નાગ કહ્યું હતો ને ગોઠણેથી પગ નોખો કર્યો એ લાકડા ન હતો પગ ચડાવેલો તો એ ફેરવી નાગને માર્યો હરોપની વઢી ભૂહી નાખી અમે પાંચ કાઢી ના સુર બાંધીને તમારા તરફથી તાલી પડકારો હુંકારો ન જડે તે તમને એમ થાય કે અમારા માંથી કલા ગઈ છે કે માણા લાકડા નો વિશે ને હલે ને ચલે તો લાગે ને કાં સંગીત લાગે તાલ લાગે કઈક તો લાગે ને માણસના ધીણા કઈક તો લાગે એક વાત બીજું હું જે કઈ ઘોર કરવા આવો એ સંગીત આવે ને ત્યારે આવું મારી વાત ચાલતી હોય ને ત્યારે ગોર કરવા ન તો જેથી વાતનો દોર તૂટે નહીં તો એક આત્માની પાછળ સદાનલી રૂપે દ્વિતી પુણ્ય તિથિ નિમિત્તે આપની સમક્ષ બેઠો છું સનાતન સત્ય મૃત્યું જાતે સે ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃત્ય સત તસ્માત પરિહાર્યાર્થે નાનું સોતંતી પંડિતા કૃષ્ણે કીધું છે કે અર્જુન

એમ જ મૃત્યુ આવે આમાં કોઈ એમ નહીં કે ભાઈ મને ફલાણી તારીખે ફલાણા વારે બચપણ ઉતર્યું જોવાની બેઠી કોઈ એમ નહીં કે ફલાણી તારીખે મને જોવાની ઉતરી અને ગટપણ બેઠું ના સાનું મુનું આવે જોવાની સાની મુનિ આવે જિંદગાની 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 નાની શી કહાની ફાની ફરી નહીં આવું વાની જતા જતા કહેવાની હું તો જવાની જવાની તા તો હાથે હાથે બુઢાપાની રેખા દેખાવાની હાથે લાકડી લેવાની બે તાલા પહેરવાની છે છોકરા તોફાની એની ભાડ રાખવાની બસ ને આમ સરી જવાની આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની જતા આ જિંદગી વહી જવાની છે જોવાની ગઈ અને ગટ પણ આવી તથા દેહાંતર પ્રાપ્ત એમ જ દેહ અંત આવે આ બધું આવવા વાળો ને જવા વળું છે માત ના તુલસી લખે છે મરણ સબ દુઃખ સુખ ભોગા એલા ભ પ્રિય મિલન બી યોગા

આ જાતસે આનો અર્થ મને બહુ ગમ્યો એક સંતે કીધેલો જાતસે ધ્રુવ મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુ જેનો જન્મ એનું મૃત્યુ નક્કી એટલે ખાલી દેહ જ નહીં કાંઈ પણ જન્મે ગરીબ હોવ અને ધનવાન પણ જન્મે એકથી ધનવાન પણ નષ્ટ થઈ જવાનું પ્રેમ જન્મે એથી પ્રેમ નષ્ટ થઈ જવાનું ભાવ જન્મે એથી ભાવે નષ્ટ થઈ જવાનું કાંઈ પણ જન્મે જે જન્મે ઈ જાય કારણ કે વય પડતા વિધુ લિખા કઈક ખારા ને કઈક મીઠ માંડા ઓદર ની માલિકો જેથી બી રોપાય અને તેથી વિધાતા લખી નાખે વય પડતા વિધુ લિખા કઈક ખારા અને કઈક મીઠ આ હાવ હરીખા દંડડા તો રાજા રામેય ન દીઠ જીવન ના બધા હરીખા દીતો રાજા રામે નોતા જે કવિ કાક ભગત બાપુ લખે છે કે આવતા જો પાની આમાં માલિક જેને ઘરે જન્મ હોય એના બાપ ને પાણી દેવા વાળું કોઈ ન હોય ચાર માંથી એક કેવી કરુણા રામ ના બાપ ને છેલ્લે પાણી દેવા વાળા ચાર માંથી એક ન ਪਰ ਮੇਹਰ ਪਈਓ ਨਹੀਂ ਫਤਿ ਪਣ ਦਸਰਾ ਹੱਥ ਦੀ ਘਾਰ ਨੇ ਪਸੇ ਕਾਂ ਦੇ ਨਚੜੋ ਕਾਗੜਾ